જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી મિત્રો? મજામાં ને? મજામાં જશો. તો હું મારી ચેનલ લઈને આવી છું sorath ni annapurna kitchen, જેમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે હું એવી રેસીપી બતાવવાની છું વઢવાણિયા મરચાં. આપણે વઢવાણિયા મરચાં આથેલા કઈ રીતે બનાવવાને તે. તો ચાલો સૌપ્રથમ આપણે વઢવાણિયા આથેલા મરચાં કઈ રીતે બનાવીને તે રેસીપી જોઈ લઈએ. જો આપણે વઢવાણિયા મરચાં લઈ લીધા છે, આ રીતે આપણે એને સરસથી આપણે બોરાવાળા કરીને આથીને આપણે સ્ટોર કરી શકાય તે રીતે આજે તમને રેસીપી બતાવી છે. તો જોઈ લો, આપણે આજે વઢવાણિયા 6 મરચાંની રેસીપી બતાવવાની છે. ત્યાર પછી આપણે 2 થી 3 ચમચી જેટલો રાઈનો બોરો લીધો છે. તે તમને જો ઘરે બનાવો તો બની શકે છે અને તમને કોઈ પણ પ્રોવિઝન સ્ટોરે આ બોરો તમને મળી શકે છે તૈયાર. ત્યાર પછી આપણે 2 ચમચી વરિયાળી લીધી છે, તેને આપણે આખા પાખા જેવી ખાંડી લેવાની છે. ત્યાર પછી આપણે 2 ચમચી હળદર લેવાની છે, તેને પણ આપણે વઢવાણિયા મરચાં જે આપણે બનાવવાના છે તેમાં એડ કરવાની છે. ત્યાર પછી આપણે નિમક લેવાનું છે, તે સ્વાદ અનુસાર, કેમ કે આપણે જો તૈયાર બોરો લઈએ તેમાં નિમકનો સમાવેશ થતો જ હોય છે, એટલે આપણે થોડો ઓછું નિમકનો ઉપયોગ કરવાનો છે તેમાં. ત્યાર પછી આપણે 2 ચમચી જેટલું તેલ લેવાનું છે. જો આપણે મરચાં વઢવાણિયા મરચાં આપણે બનાવવાના છે ને તેને આ રીતે આપણે જો આ રીતે એને કટકા કરવાના છે. જો આપણે આ રીતે એના કટકા કરીએ અને તમારે પછી સાઈઝ મોટી રાખવી હોય તો રાખી શકો છો, અને અમે આવડી સાઈઝ રાખીએ છીએ, તમે આની મોટી સાઈઝે પણ રાખી શકો છો. જો આ રીતે આપણે એના કટિંગ કરી લેવાનું છે મરચાંનું. જો આ રીતે પછી તમે તમારે વધારે બનાવવું હોય તો બનાવી શકો છો. મેમ્બર પ્રમાણે આપણે આ વઢવાણિયા મરચાં બનાવતા હોઈએ છીએ. તો આ રીતે આપણે બધા મરચાંને આ રીતે આપણે કટિંગ કરી લઈએ. ચાલો, જો આ રીતે આપણે કટિંગ કરી લઈએ. જો આપણે બધા મરચાંનું કટિંગ હવે આપણે ઓનલી 6 મરચાંનું અત્યારે બનાવીએ છીએ.
જો આપણે આ બધા મરચાંનું કટિંગ હવે થઈ ગયું છે. ત્યાર પછી આપણે એમાં રાઈનો બોરો જે આપણે તૈયાર લીધેલો છે ને તેને એડ કરવાનો છે આ રીતે. ત્યાર પછી આપણે હળદરને એડ કરવાની છે. જો આપણે કઈ રીતે બનાવીએ તે ખાસ જોજો. અને આપણે જે વરિયાળી છે ને તેને આપણે આખા પાખી ચાલો ખાંડી લઈએ. તો આપણે આ ખાયણી લીધી છે તેમાં હવે આપણે વરિયાળીને આખા પાખી ખાંડી લઈએ. જો આ રીતે આપણે ખાંડી લઈએ. ચાલો હવે જો આપણે વરિયાળી આ રીતે આખા પાખી ખંડાઈ ગઈ છે તો એને આ રીતે આપણે આમાં એડ કરવાની છે. જો આપણે તેમાં વરિયાળી પણ એડ કરી દીધી છે. ત્યાર પછી આપણે તેલ લીધું છે, તેલ આપણે થોડું એડ કરવાનું છે. જો આ રીતે આપણે એમાં 2 ચમચી જેટલું તેલ એડ કરીએ છીએ. ત્યાર પછી આપણે આ બધાને મિક્સ કરી લેવાનું છે આ રીતે. તમે આને સ્ટોર કરીને પણ રાખી શકો છો અને જો આપણને તાજે તાજું ખાવું હોય તો પણ આ રીતે કરીને તમે ખાઈ શકો છો. જો બધું મિક્સ કરી દઈએ. બસ આપણા વઢવાણિયા મરચાં આ રીતે તૈયાર થાય છે.
ડીશમાં નાખું.
જો આ રીતે આપણા વઢવાણિયા મરચાં તૈયાર છે. જોઈ લ્યો, સરસથી આપણા વઢવાણિયા મરચાં તૈયાર થઈ ગયા છે. તો આ રીતે બનાવજો, તમે પણ સ્ટોર કરી શકશો. કેમ કે આમાં છે ને તેલ થોડું ઓછું રાખો એટલે સરસથી બને છે અને નિમક થોડુંક આપણે ઓછું નાખવાનું છે, જેથી બોરામાં આપણે તૈયાર રેડીમેડ બોરો લીધો હોય ને તેમાં નિમકનો ભાગ આવતો જ હોય છે. તેથીને આપણા વઢવાણિયા મરચાં તૈયાર થઈ ગયા છે. જો આપણા સરસથી વઢવાણિયા મરચાં આ રીતે તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો કેવા સરસ લાગે છે. આ રીતે જો તમે વઢવાણિયા મરચાં બનાવશો ને તો તમારી કીધે પણ આ રીતે બનશે અને તમે સ્ટોર કરી શકો છો. અને જો તમારે રેગ્યુલરમાં ખાવામાં તરત બનાવવા હોય ને તો પણ તમે આ જ રીતે બનાવી શકો છો. તો ચાલો આપણા વઢવાણિયા મરચાંની રેસીપી જોઈને તમે પણ બનાવજો. તો તમે જોઈ લીધી ને આપણે આથેલા વઢવાણિયા મરચાં કઈ રીતે બનાવ્યા છે તે એકદમ સરસથી. તેમાં આપણે તેલ થોડું જ ઉમેરવાનું છે, જેથી સરસથી આપણા મરચાં એવા ને એવા રહીએ અને સરસથી આપણે તેને ખાઈ શકીએ છીએ, કેમ કે બધાના ફેવરિટ હોય છે. તો આ રીતે બનાવશો ને તો તમારા મરચાંને કંઈ પણ નહીં થાય. તમે જો વરસનું સ્ટોર કરીને રાખવું હોય ને તો પણ રાખી શકો છો. એમાં થોડું તેલ આપણે વધારે એડ કરવું પડે છે. અને જો આપણે તાજે તાજું ખાવામાં એટલે કે 2-3 દિવસ કે રોજે રોજ ખાવા બનાવતા હોય તો પણ આ રીતે આપણે બનાવી શકીએ છીએ. તો જરૂરથી આવી રીતે નવી નવી રીતે અમે તમને બતાવીએ છીએ.
sorath ni annapurna kitchenમાં રોજે રોજ તમને નવી નવી રેસીપી બતાવીએ છીએ. અને હા, મરચાં, વઢવાણિયા મરચાં જો આ રીતે તમે સરસથી બનાવશો ને તો તમને પણ બધાને ભાવશે. તો મારી રેસીપી જોવા માટે તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને રોજે રોજ જોવા માટે બેલ આઇકન દબાવી દેજો, જેથી રોજે રોજ તમને નવા નવા મારા વીડિયો જોવા મળશે. ચાલો, છેક સુધી તમે મારો વીડિયો જોયો છે ને તેથી તમને બધાને thank you. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.